Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. જ્યારે હું બાળક હતો ત્યારે બાળકની પેઠે બોલતો હતો, બાળકની પેઠે વિચારતો હતો, બાળકની પેઠે સમજતો હતો, પણ હવે મોટો થયા પછી મેં બાળકની વાતો મૂકી દીધી છે. પહેલો કોરંથી તેનો તેરમો અધ્યાય અને તેની અગિયારમી કલમ એકથી તેર સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિપ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન અને ગૌરવી નામમાં આપ સર્વને સવારની ખૂબ સારી પ્રેમી સલામ. તમારા પોતાના બાળકનો યોગ્ય સમયે શારીરિક, માનસિક, આત્મિક તથા સર્વાંગી વિકાસ થાય એમ તમે ઈચ્છશો, બેશક એમ જ ઈચ્છશો. અમુક સમય સુધી એ રમકડા સાથે સાથે રમે, બાળ વૃત્તિ કરે એ સ્વીકાર્ય છે ને આપણને ગમે પણ છે ને સારું પણ લાગશે. પણ અમુક વર્ષો પછી ઉંમર થાય, શરીર વધે, પણ માનસિક વિકાસ ન થાય. મોટું થયા પછી પણ એ બાળકની જેમ જ વર્તતું હોય, તકલીફ ત્યારે કહેવાય. બાળક બાળકની જેમ વિચારે, સમજે, બોલે અને વર્તે, પરંતુ પરિપક્વ થયા પછી એ પુખ્ત વયની વ્યક્તિની જેમ વિચારે, સમજે, બોલે, વર્તે એ અપેક્ષિત છે જ. એક દિવસ એવો આવવો જોઈએ કે જ્યારે એ મોટો થયા પછી બાળકની વાતો મૂકી દેશે. હવે વાત તો કરી બાળકની, પણ આજે આપણામાંના ઘણાય લોકો જેઓ પોતાને પરિપક્વ માને છે, સમજે છે, ગણે છે, પણ વર્તન બાળક જેવું કરે છે, કારણ કે તેમણે હજી એ બાળકની વાતો મૂકી દીધી નથી. અને એમ વર્તીને, એમ કરીને આપણે આપણી પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરીએ છીએ. પાઉલ આગળ એ વિશે લખે છે, ચૌદમો અધ્યાયની વીસમી કલમ જોશો તો ત્યાં લખ્યું છે, ભાઈઓ સમજણમાં બાળક ન થાઓ, પણ દુષ્ટતામાં બાળકો થાઓ અને સમજણમાં પ્રૌઢ થાઓ. વળી હિબ્રુઓના પત્રનો લેખક પણ લખે છે, હિબ્રુઓના પત્ર પાંચ બાર અને ચૌદ જો તમે જોશો તો ત્યાં લખ્યું છે, કેમ કે આટલા વખતમાં તો તમારે ઉપદેશકો થવું થવું જોઈતું હતું, પણ અત્યારે તો દેવના વચનના મૂળ તત્વો સાચે એ કોઈ તમને ફરી શીખવે એવી અગત્ય છે. અને જેઓને દૂધની અગત્ય હોય ને ભારે ખોરાકની નહીં, એવા તમે થયા છો.
કેમ કે જે કોઈ દૂધ પીએ છે તે ન્યાયીપણા સંબંધી બિન અનુભવી છે, કેમ કે તે બાળક જ છે. પણ જેઓ પુખ્ત ઉંમરના છે, એટલે જેમને ઇન્દ્રિયો જેમની ઇન્દ્રિયો ખરું ખોટું પારખવામાં કેળવાયેલી છે, તેઓને સારું ભારે ખોરાક છે. અને હવે વિચારો કે મારું વર્તન, વાણી, વ્યવહાર, વિચારો, વલણ, સમજણ કેવી છે, કેવી હોવી જોઈએ? શું હજી હું બાળક જ છું? શું હું પરિપક્વ થયો છું અથવા તો થઈ છું? આપણી આગળ સંપૂર્ણ પ્રકટીકરણ છે, કિંતુ આપણી સમજણ સાવ અધૂરી છે અને મર્યાદિત છે. ઈસુ જેવા ભલે આપણે સંપૂર્ણ ન થઈ શકીએ, પણ કમસે કમ આપણે એ દિશામાં વૃદ્ધિ પામતા, વિકાસ પામતા, પરિપક્વતા તરફ આગળ વધતા તો હોવા જ જોઈએ. બાલ્ય અવસ્થા એ ટેમ્પરરી છે, એ કાયમનું નથી, પણ પુખ્તતા, એ સમજણ, એ એ જે ઠરેલ અનુભવ કહેવાય, એ પરિપક્વતા એ કાયમી છે. એ સંપાદન કરીએ અને એ પ્રાપ્ત કરીએ. અને પ્રભુ પિતા પરમેશ્વર આ બધી બાબતો સમજવા આપણ સર્વને એક સરખી રીતે સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.